આગળ વાત કરીશું અમરેલીની, તો અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી રાજીનામું આપોના નારા સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. અમિત શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકરને લઈને નિવેદનને મુદ્દે પૂર્વ સાંસદ અને અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ તેમજ અનુસૂચિત જાતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તાત્કાલિક અસરથી ગૃહમંત્રી અમિત શાહ માફી માંગી રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી છે.
બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનો દેશના ગૃહમંત્રી જે અપમાન કર્યું છે, તેથી અમે આવેદનપત્ર આપ્યું છે. તાત્કાલિક તાત્કાલિક અસરથી પોતે દેશની માફી માગે અને મંત્રી તરીકે રાજીનામું આપી અને આ દેશના બંધારણના ઘડવૈયાનું અપમાન કર્યું છે તેને માફી માગી લે તેવી આજે અમે માગણી કરીએ છીએ. બાબા સાહેબે જે બંધારણ કર્યું એના કારણે આ દેશના એક આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ બની શકતા હોય, એક દલિત વ્યક્તિ દેશનો કલેક્ટર બની શકતો હોય, એક દલિત વ્યક્તિ આ બંધારણના ઘડવૈયા બંધારણ ઘડનાર કોંગ્રેસ પક્ષના પ્રદેશ નેશનલ પ્રમુખ બની શકતા હોય, તેવું બંધારણ ઘડનારા બાબા સાહેબનું આંબેડકર કર્યું છે, જરા પણ ચલાવી શકાય તેમ નથી. ગુજરાત તો ભેરુ પ્રજા છે કે જેને આ દેશને સ્વતંત્ર અપાવવા માટેનો પ્રથમ જો કોઈ આ પહેલ કરી તો ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલે કરી છે. અને બંધારણ કરવા માટેનો કોઈ અધિકાર આપ્યો તો જવાહરલાલ નહેરુએ બાબા સાહેબ એક દલિત આગેવાનને આવો બંધારણનો અધિકાર આપ્યો છે, ત્યારે તેમનું અપમાન કરનાર આ દેશના ગૃહમંત્રીને રાજી વહીવટ કરવાનો અધિકાર રહેતો નથી. તાત્કાલિક અસરથી રાજીનામું આપે અને એમની ઉપર એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી માંગણી.